દક્ષિણ ગુજરાતમાં શેરડીના વાવેતરનો મુદ્દો હવે વિવાદનું કારણ બની ગયું છે. ખાંડ ઉદ્યોગ સંઘના MD દ્વારા તમામ સુગર મિલોને 1 ઓક્ટોબરથી જ રોપણી શરૂ કરવા માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, છતાં કેટલીક સુગર ફેક્ટરીઓ સપ્ટેમ્બરથી જ વાવેતર કરાવવાનો આગ્રહ રાખી રહી છે. ખેડૂત હિતની અવગણના કરતી સુગર મિલોના આ વલણને કારણે ઘમાસાણ સર્જાયું છે.
દક્ષિણ ગુજરાતની શુગર ફેક્ટરીઓના પિલાણને ધ્યાનમાં રાખીને શેરડીનું વાવેતર કરવામાં આવતું હોય છે. જોકે છેલ્લા ઘણા સમયથી શેરડીના વાવેતરના સમયને લઈને ખેડૂતોમાં અને શુગર મિલોના સંચાલકોમાં વિસંગતતા જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની કેટલીક શુગર મિલો અને ખેડૂતો વચ્ચે વાવેતરને લઈને આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનામાં વાવેતર કરવાનો આગ્રહ શુગર મિલો રાખી રહી છે, પરંતુ ખેડૂતો 1 ઓક્ટોબરથી રોપણીની શરૂઆત કરવામાં આવે તે પ્રકારની રજૂઆત કરે છે. navsari કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો પણ કૃષિને લઈને ખેડૂતોને માર્ગદર્શન આપતા હોય છે. તાજેતરમાં જ navsari કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોના એક રિપોર્ટ મુજબ સપ્ટેમ્બર મહિનામાં શેરડીના વાવેતરની શરૂઆત કરવા 1 ઓક્ટોબરથી જ શેરડીના વાવેતર કરવું ખેડૂતો માટે હિતાવહ હોવાનું માને છે. કૃષિ વૈજ્ઞાનિકોએ પણ ખાંડ મંડળીના સંચાલકોને લેખિતમાં 1 ઓક્ટોબરથી રોપણી કરવા માટેનો પત્ર લખ્યો છે, જેથી વધુમાં વધુ ખાંડની ગુણવત્તાસભર રિકવરી કરી શકાય. પરંતુ 3થી 4 શુગર ફેક્ટરીને બાદ કરતા દક્ષિણ ગુજરાતની અન્ય શુગર ફેક્ટરીઓ 1 સપ્ટેમ્બરથી રોપણી કરાવવાનો આગ્રહ રાખી રહી છે.
દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે અને સહકારી પ્રવૃત્તિને ના કારખાનાઓને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ખેડૂત શેરડીની ખેતીને મજબૂત થયો છે. પણ જે રીતે છેલ્લા 50 વર્ષથી જે રીતે સતત શેરડીની ખેતી થઈ રહી છે અને પેટર્ન પણ જે રીતે બદલાય છે અને ખાસ કરીને છેલ્લા 10 વર્ષથી સપ્ટેમ્બરમાં વાવેતર કરવાની જે રીતની ભલામણો થઈ રહી છે અને ખાસ કરીને જે રીતે સુગર ફેક્ટરીઓ જે સપ્ટેમ્બરમાં વાવેતર આપી રહી છે, એના અનુસંધાનમાં ખેડૂતો વહેલી વાવણીને કારણે, વહેલી કાપણીની નીતિને કારણે જે રીતે સ્થિતિ બની છે, સપ્ટેમ્બરમાં સતત વરસાદ અને ઉગાવો પણ ઓછો અને ખાસ કરીને કૃષિ તજજ્ઞોની પણ જે રીતે ભલામણ આવી રહી છે કે તમારે ઓક્ટોબરમાં જ વાવેતર આપવું જોઈએ, એના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય ખાણ ઉદ્યોગ સંઘે તમામ સુગર ફેક્ટરીને પરિપત્ર કર્યો છે.
આખરે ખાંડ ઉદ્યોગ સંઘના MD દ્વારા કરવામાં આવેલા પરિપત્ર બાદ આખરે શુગર મિલના સંચાલકો ખેડૂતોના હિતમાં 1 ઓક્ટોબરથી શેરડીની રોપણી કરવા માટે સહમત થાય છે કે કેમ તેના ઉપર સૌ કોઈની નજર છે.